આજે નર્મદા જયંતી છે, ત્યારે નર્મદા જયંતી પર્વ નિમિત્તે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના માંગરોળ ગામે અનોખી જ રીતે શ્રદ્ધાળુઓએ ઉજવણી કરી હતી.
પવિત્ર નર્મદા નદી ભારતમાં એકમાત્ર નદી છે કે જેની પરિક્રમા આપણે કરતા હોઈએ છીએ. ત્યારે આજે નર્મદા જયંતી છે, ત્યારે નર્મદા જયંતી પર્વ નિમિત્તે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના માંગરોળ ગામે અનોખી જ રીતે શ્રદ્ધાળુઓએ નર્મદા જયંતીની ઉજવણી કરી હતી. નર્મદા નદી દેશની પાંચમી મોટી નદીઓમાંનું સ્થાન છે. પવિત્ર નદીઓ એવી ગંગા, યમુના અને સરસ્વતી ઉપરાંત નર્મદા નદીનું પણ ખાસ મહાત્મ્ય છે. ગંગા નદીની જેમ નર્મદા નદીમાં સ્નાન કરવાથી પુણ્ય મળે છે. નર્મદા જિલ્લાના માંગરોળ ગામના ગ્રામજનો દ્વારા નર્મદા મૈયાને પંદરસો ફૂટ લાંબી સાડી અર્પણ કરવામાં આવી હતી. શાસ્ત્રો અનુસાર નર્મદા નદી કુમારિકા કહેવાય છે અને નર્મદા નદીને શિવપુત્રી પણ કહેવાય છે. ત્યારે નર્મદા નદીની પૂરી પરિક્રમાની સાથે સાથે ચૈત્ર મહિનામાં આવતી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું પણ ખૂબ જ મહત્વ છે. નર્મદા જિલ્લાના માંગરોળ ગામમાં લોકોએ હર્ષોલ્લાસ સાથે નર્મદા મૈયાની જયંતીની ઉજવણી કરી હતી. પંદરસો ફૂટ લાંબી સાડી નર્મદા મૈયાને અર્પણ કરવા માટે બે હજારથી પણ વધારે લોકો તેમજ દસથી વધારે નાવડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને નર્મદા મૈયાના બંને એક કાંઠેથી સામા કાંઠા સુધી લાલ રંગની સાડી નર્મદા મૈયાને અર્પણ કરવામાં આવી હતી. આ સાડી અર્પણ કર્યા બાદ આ સાડી ગરીબોમાં વિતરણ કરવામાં આવે છે.